પરંપરાધિકાલ જે વેશભૂષાઓ છે એને આગળ લઈ અને વર્તમાન ની જરૂરિયાત શિક્ષણ રોજગારી એમાં પણ આપણે પાછા આવડીએ

અમે હજી કહીએ છીએ કે ભાઈ જે તમારે જે જે તમારે મને ખુબ યાદ આવે છે કારણ કે આજ થી એક વર્ષ પહેલા અમે ગાંધીનગર માં

આ વિશ્વ આદિવાસી દિવસ ના દિવસે એક સંદેશ કે આપડે આદિવાસી સમાજ એક બનીએ નેક બનીએ અને આપણી જે સંસ્કૃતિ આપડી જે પરંપરાઓ છે એને આગળ લગાવીએ